જોકે છે હવે હમણાં ફાફડી આપણે લેવા આવ્યા. આપણે લઈ લીધી છે, હવે આપણે જઈએ. પછી જો કેવું શ્રીરામનું મસ્ત સંઘાડી દીધું છે ને હવે આપણે હવે અંદર જાશું. અંદર જો બધે શ્રી રામના પોસ્ટર માર્યા છે. ટીવી હાલે ને આ
મિત્રો, જય માતાજી. અમે હું મારા દોસ્તાર ને અમે બે જઈએ છીએ એના ભાઈની ઘેરે છોકરી નાની થઈ ને તો હું તેને જલેબી ને ગાંઠિયા ખવડાવું.
મારા કાકા બાપાના ભાઈઓને ને બધાને જલેબી ફાફડા ખવડાવી આવી એટલે એને કાંઈક શાંતિ થાય, નકર મને રોજ તાના માર્યા રાખે, એને કરતા ખવડાવી એવી હારી. ને હાલો આપણે ત્યાં જઈને મળીએ.
ઓફિસની હેઠે વી આવ્યા છે, હવે અમે જઈએ.
હવે જાય છીએ અમે.
જય માતાજી.
આખા ઇન્ડિયામાં અત્યારે જય જય શ્રી રામ થાય છે. ને અત્યારે આપણે અયોધ્યા હમણાં બે બે દિવસ મતલબ મતલબ બાવીસ તારીખે આપણે બને છે રામ મંદિરનું ઉદઘાટન થાય છે. એટલે અત્યારે બધા આખા સુરતમાં સુરતમાં બધે ઝંડા છે રામ ભગવાનના. ને આપણે અત્યારે આ સુરત છે, સુરતમાં અત્યારે મેટ્રોનું કામ ચાલુ છે ને બધે શ્રી રામના ઝંડા છે. એકો એક દુકાને પણ બાકી નહીં, બધે આખા સુરતમાં છે અત્યારે બધે ઝંડા છે. ને અત્યારે અમે હાલ્યા જાય છે ને મળીએ આપણે આગળ. અત્યારે આમ જલેબી લઈ છીએ, જલેબી અત્યારે જોખે છે ને ફાફડા ને જલેબી એમ લઈ લે લઈ લે એટલી વાર છે, જલેબી જોખલે પછી આપણે ફાફડાનું કહી દે ને ફાફડા લઈ પછી હાલો વળી આગળ.
આડું ઉતર
અમે જોખે છે હવે હમણાં ફાફડી આપણે લેવા આવ્યા. કેટલી લેવી ફાફડી? ફાફડી દોઢસો કરી નાખો. ફાફડી લઈ છે હવે, ફાફડી જોખે છે હમણાં. જલેબી આપણે આવી ગઈ છે તાજી. વિદીપભાઈ ઉભા છે, તો મળીએ આપણે.
ઊભા જલેબી.
આપણે લઈ લીધી છે, હવે આપણે જઈએ. જલેબી ફાફડા લઈ લીધા છે, હવે આપણે જાય ઘરે જાય ને બધાને ખવડાવીને બધાને ખુશ કરી. હવે આપણે ખુશ જ છે એટલે બધાને ખુશ કરી નાખ. ચલો ભાઈ, અહીંયા બધી અત્યારે ઝંડા વેચાય છે.
જય માતા.
હમણાં પરમજી રામ મંદિરનું નિર્માણ છે, હમણાં પરમજી રામ મંદિર બને છે ને ખુલે છે, એટલે અહીંયા બધા અત્યારે ચાલુ થઈ ગયું છે. આખા સુરતમાં બધે ઝંડા આવે છે અત્યારે, એકો એકની ગાડીમાં ઝંડા હોય અત્યારે. ને હવે આપણે પરમ દિવસ તમને બતાવશું કે કેવી રીતનું છે સુરત, કેવી રીતનું શણગાર્યું છે. અમે જાશું ફરવા, તમને બતાવશું કે કેવું સારું છે. ને જય શ્રી રામ.
શ્રી રામ. રામ ભગવાનનો ફોટો નથી આવતો.
અહીંયા બધે અત્યારે શણગારી દીધું છે. આખી અમારી મારા મોર બાપુને શેરી શણગારી દીધી છે, બધાએ કેસરી પટ્ટા શણગારી દીધી છે ને અહીંયા બધું ઇજ્જત કર્યું છે. ને હવે આપણે બતાવશું પછી બાવીસ તારીખે. હાલો મળીએ. હવે આપણે જઈએ દાદરે ચડી ને હવે આપણે જાય ઉપર.
ફૂલ કરે. આ પજ્યો છે, જલેબીને ફાફડા દેવા આવ્યા છે.
વિશાલ ભુવા વાહ.
આ શું કરે છે?
વીડિયો ઉતારે.
જય શક્તિ.
જલેબી ને ફાફડા લેતા આવ્યા છીએ, હવે ખાવા મળો જેમ ભાવે એમ.
બધા અહીંયા દી એવા.
બાકી ટીના બાકી બધે દે.
પાણી પીવું છે ભાઈ સાહેબ?
ના
હા, પાણી ભરતાય. જલેબી ને ફાફડા એમ ક્યાં થઈ ગયા તા લેવા, તને ખબર છે?
અહીંયા કે મોડ હા
હે,
ટીનાભાઈ ઘેરે ગયા તા?
હે
હે, જવાનું છે.
જવાનું બાકી છે.
ટીનાભાઈ ઘેરે?
અહીંયા હાડીનું લોકેશન ખોલ્યું છે.
બાકી બધી રવડા અહીંયા દે એવા ને
તાર કેમ કાલ રજા છે?
આ ભાઈ અમને પાણી પાઈ જો.
પાંચ બે દી રજા છે.
બે ત્રણ જાય.
બે દિન રજા આવી એટલે આજ ઉપાડ થયો હોય ને.
પાંચસો રૂપિયા દેવું
પૈસા નથી ભાઈ.
હાલે block ઉતારમાં તું પાણી પી.
તારી વાત કરો કવિતા.
પાણી પીવડાવો ભાઈને.
અમે થાકી ગયા છે.
જયદીપભાઈ પાણી પીહે હવે.
બેઠો એલા કે કે નથી બેઠો?
હાડીઓ ચાલુ છે
હા.
ઘરે. મારા મોટા બાપુ છોકરાને ઘરે જાય છે. અને બધે જો કેવું શ્રીરામનું મસ્ત શણગારી દીધું છે. ને હવે આપણે હવે અંદર જાશું. અંદર જો બધે શ્રી રામના પોસ્ટર માર્યા છે. અયોધ્યામાં અયોધ્યામાં જેટલી ખુશી છે ને એટલી બધાને અહીંયા એટલી ખુશી છે. ને અત્યારે આપણે અહીંયા બધાને ફાફડા જલેબી ખવડાવવા જાય છે. આપણે અત્યારે ત્રણ ઠેકાણે જઈએ એવા છીએ. હવે અહીંયા આપણા મોટા બાપુ છોકરા અહીંયા દઈ આવી, અહીંયા છેલ્લે દઈ આવી અહીંયા, કેમ કે છેલ્લું એનું જ છે. અને અહીંયા પેલા અત્યારે ઘરે ફૂકવા જ આવ્યા છે. આ બધે પોસ્ટર માર્યા છે અયોધ્યાના.
ક્યાં
જય શ્રી રામ. આગળ જાજે બાયા જો અહીંયા પૂગી ગયા છે. જો એનો દરવાજો બંધ છે, હમણાં આપણે ખોલાય. હાલો મળી.
બધા નથી ખાઈ જવાના, થોડા થોડા ખાય.
ખાય નાખી
બધા નાખ દે બધા.
ઈ હું વિડીયો ઉતારો છો આ બધા.
જયદીપભાઈ block મૂકવાનું છે. block મૂકવા દે.
ખાઈ ન મૂકવા દે.
એ ભાઈ મને નહીં લેતા હો.
તને કોણ નથી લેતું?
જે ખાય એ લેવાના કઈ દે જઈ જા.
હું તે
ફાફડા જલેબી બધાને ખવડાવે છે. જલેબી મળે છે ગાંઠિયા.
કાકા ને ઈ હું કાકા
ટીવી હાલે ને જયદીપભાઈ જાય છે.
લ્યો.
અમે અત્યારે જાય છે, બધા ફાફડા જલેબી ખવડાવી દીધા છે. ને હવે હું જયદીપભાઈ બે ગાડી લઈને જાય છે. ને હવે અમે ગાડી લઈને જાય છીએ. અત્યારે બધા જો અત્યારે સુઈ ગયા છે, સાડા અગિયાર થઈ ગયા છે. ને હવે આપણે કારખાને જઈને સુઈ જાય, ઓફિસે જઈને આપણી. ને હવે મળી આપણે પાર્કિંગમાં. બાઈક વાળી લાગે. હવે અમે ઓફિસે પૂગી ગયા છીએ. ને હવે આપણે જઈને હવે સુઈ જાય. ને આ
હમ ઉયર જાય ને, બીજું તો શું કરશું? હાલો,
હવે તો સાડા અગિયાર બાર થઈ ગયા છે. ને હવે આપણે સુઈ જાય આપણી રીતે. ને હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોકમાં.
જય માતાજી, જય શ્રી રામ.
જય માતાજી, જય શ્રી રામ.